હાલ તો પહેલાં તો બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી અને જય મુરલીધર. કેમ છો બધા? અને આપણે છે ને આજે નવો દિવસ ઉગ્યો અને નવા બ્લોગની શરૂઆત કરી દીધી. વરસાદ ચાલુ હોય ધીમો ધીમો. અને આપણે અહીં છે ને આપણા નવા મકાને આટો મારવા આવ્યા હતા, તો આપણે સ્લેબ ને બધી ખુલી ગયું. અને હે ને સ્લેબમાં જો આ ટોસા મારવાના હતા ને ટાસા, એ પણ લાગી ગયા બધાયમાં કમ્પ્લીટ કમ્પ્લીટ. આ રીતના આપણો સ્લેબ ખોલ્યો. એટલે હવે હે ને આમાં પ્લાસ્ટર કરવું હોય ને તો પછી આ કડક થઈ જાય ને સ્લેબ, પછી વ્યવસ્થિત ટાસા લાગે નહીં ને. એટલે આપણે હે ને સ્લેબ ખોલ્યો ને એટલે ફટાફટ એને બોલાવી અને ટાસા મારી દીધા. બાકી બધીમાં કમ્પ્લીટ લાગી ગયા. હવે આજથી છે ને આપણે ઉપર પારાપેટનું ને સીડી રૂમનું કામ ચાલુ કરવાનું હતું. એમાં જો વરસાદ ચાલુ છે ધીમો ધીમો, વરસાદ રહે ને તો કામ થાય. ધીમો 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 ચાલુ છે વરસાદ. તો એ રીતના હે. પાણા એ કાલ થોડાક સડાવ્યા, કારીગરો આવ્યા હતા. હવે વરસાદ રહે ને શું થાય. વરસાદ નથી ફૂલ વરસતો કે નથી હાવ બંધ થતો, તમ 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 ચાલુ ને ચાલુ જ છે. તો હવે જોઈએ થોડીક વાર પછી વરસાદ રહે કે શું થાય. વરસાદ રહે ને તો એક આપણું કામ પૂરું થાય, ને તો પછી આમ બધી ટીંગાઈ ગલ રહે કામ. આ રીતના આપણે સ્લેબમાં ડિઝાઇન કરી. ને આ છે આપણો હોલ.
પછી આ છે આપણો એક રૂમ, એક આ રૂમ છે ને આ હે સીડી, એ રીતના હે. હાલો તો જાય ઘેર અને ઢોર બોર હાસવીએ તો કૃષ્ણાબેનને ભણવા મૂકવાનો વાળી ટાઈમ થઈ જાય. હવે ત્રણ હે ને બપોરનો 1 વાગી ગયો અને વરસાદ ચાલુ છે ને, એટલે બહુ તો વરસાદ નથી, રેડે રેડે આવે, શ્રાવણ મહિના જેવું હે. આપણે હે ને કંઈક નવું ખાવાનું મન થાય તો હે ને પકોડા ખાવાનું મન થયું તો પકોડા બનાવ્યા, એક નંબર બની ગયા ને હવે ગરમે ગરમ ખાઈ લઈએ. અટાણે બપોરે વેરા બનાવવા પડે ને પકોડા.
હા, એ તો તમારે હોટલ એટલે તમારે બનાવવા જ પડે.
હાલો ફટાફટ ખાઈ લઈએ, તો બની ગયા. ચટણી બની ગઈ, પકોડા બની ગયા. અને તમારે કોઈને ખાવા હોય તો હાલો, તો ફટાફટ ખાઈ લઈએ ને પછી આપણે છે ને થોડુંક કામ છે, સુપાસી બાજુ જવું તો જઈ આવીએ, ઢોરને નીર દઈએ. આજે આપણે ઢોરની પહેલાં ખાઈ લેવાનું છે, નકર આપણે ઢોરને પહેલાં નીરીએ ને પછી આપણે ખાવા બેહીએ. આજે ઊંધું થઈ ગયું, એને નીરવા જઈએ ને તો અહીંયા ઠરી જાય એમ છે.
પકોડા દેખીને રોઈ નથી થતા એમ તો.
હા, હાલો છે ને આ ખાઈ લઈએ. હાલો તો ફાઇનલી છે ને વરસાદ આજ દી આખો છે ને ધીમો ધીમો ચાલુ હતો, રેડા રેડા આવતા હતા. અને આપણે છે ને આ પારાપેટનું કામ હતું ને, આ એક દિવાલ ને બીજી એટલી લાગી. વરસાદ ચાલુ હતો ને તો પણ અહીંયા છે ને પછી સણવું પડ્યું, કારણ કે ભૂખરા ચડાવી દીધા હતા ને સ્લેબ ઉપર વજન રાખવાની ગણતરી આપણી હતી નહીં, એટલે ધીમે ધીમે કામ ચાલુ કરી દીધું અને એટલું પારાપેટની દિવાલ મંડાઈ ગઈ. હવે વરસાદ રહે ને પછી પાછું કામ ચાલુ થાય. ને આપણે વાગી ગયા 5, માં 10 મિનિટની વાર છે. કૃષ્ણાબેનને સ્કૂલેથી તેડવા જવાનો ટાઈમ થઈ ગયો, તો હવે છે ને ફટાફટ એને તેડી આવીએ. ને રજા મળી જાય ને તો પછી રાહ જોઈએ, એટલે રજા મળે એ પહેલાં અહીંયા પૂગવું પડે. અને આગળથી આ રીતના છે. હવે છે ને સારી વરાપ પડે ને ત્યાં કામ ચાલુ કરવાનું છે પાછું. થોડું થોડું ખેતરમાં પાણી ભરેલું, દી આખો વરસાદ રેડા રેડા ચાલુ હતો. તો હવે છે ને ફટાફટ કૃષ્ણાબેનને તેડી આવીએ. ઢોર બોર બધી અંદર બાંધ્યા ઢારિયામાં, તો એને હવે બારોબાર બાંધી દઈએ, એવું બધું છે. હા તો ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મુરલીધર. આજે નવો દિવસ ઉગી ગયો ને નવા બ્લોગની નહીં પણ જૂના બ્લોગની આપણે કન્ટિન્યુ શરૂઆત છે. કાલે આપણે બ્લોગ એન્ડ નહોતો કર્યો અને અટાણમી છે ને આપણે નિરણ વાટવા આવ્યા અને નોકરી ઉપર જવાનું હોય તો ફટાફટ નિરણ વાટવાની છે, ઢોર બાંધવાના બાકી છે. આ નારિયેળીમાં છે ને ફાલ આવ્યો મસ્ત.
હવે હે ને એક નંબર સુમાહામાં નારિયેળ થાય. સુમાહામાં હે ને વાતાવરણ એને અનુકૂળ આવે, ઠંડુ ને પાણી પૂરતું મળી રહે ને ભેજ વધારે રહે એટલે ખરે ઓછો. હાલ આવ્યો એક નંબર. અને આ પોપિયા ને બધી હે ને પાકી ગયા, હવે કોઈ ખાતું નથી. એમાં ને એમાં શેકલા ખાય ને ખેરે. હવે છે ને આપણે ફટાફટ નિરણ વાટ લઈએ પહેલાં, અને પછી છે ને ઢોર બોર બાંધી અને જઈએ નોકરી ઉપર. અને મકાનમાં છે ને કામ બે દીથી બંધ છે વરસાદના હિસાબે. વરસાદ ધીમો ધીમો ચાલુ હોય ને એટલે વ્યવસ્થિત કામ થાય નહીં, એટલે બે દીથી બંધ રાખી દીધું. આજના બ્લોગને આપણે અહીં એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને હે ને સાઈડમાંથી આપણે હે ને મકાન આવું દેખાય, જો આ રીતના હે કંઈક. ઉપર હે ને પારાપટના ચાર થર લેવાઈ ગયા એક બાજુ, ઓલી બાજુ એક લેવાઈ ગયા, આ બાજુ બધું બાકી છે, અડધું થયું ને અડધું બાકી છે. ને સામેની સાઈડ ખૂણા પર સીડી રૂમ આવશે. હા, તો આજના બ્લોગનો અહીંયા એન્ડ કરીએ. કાલે ફરી મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને રામ રામ, જય માતાજી, જય મુરલીધર. અને હા, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં ખાસ.